આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર ગાંધીનગરથી આદિ કર્મયોગી અભિયાન અંગે વિગતો આપતા કહ્યું કે આદિ કર્મયોગી અભિયાન એ ભારતનું સૌથી વિશાળ આદિવાસી નેતૃત્વ નિર્માણ માટેનું જન આંદોલન છે.
એ અત્યારે પોર્ટલની વ્યવસ્થા છે. હવે જે બધું જ આપણે જે પોર્ટલ પર આગળ વધી રહ્યા છે, એડમિશન હોય, આપણે આદર્શ નિવાસી શાળાના એડમિશન હોય, ફ્રીશીપ કાર્ડના હોય કે આપણા જે શિષ્યવૃત્તિની બાબત હોય, બધું જ ઓનલાઈન પોર્ટલ પર છે. એટલે એમાં જે કે નાની મોટી ત્રુટીઓ અથવા જે સમય જે આપણે લઈએ છીએ એ બધી જ વ્યવસ્થા કરીને કોઈની શિષ્યવૃત્તિ પૂરા ગુજરાતમાં નિયમ પ્રમાણે હશે, એને કોઈને જે મળવા પાત્ર છે મળશે, કોઈની બાકી રહેશે ને એના માટે મારો વિભાગ કાર્યરત છે, કાર્યરત છે મારો વિભાગ.
વલસાડની એક આશ્રમ શાળા શિક્ષકો પાસેથી હાજર થવા માટે પૈસા માંગે છે, એના પુરાવા આપ્યા છે, પ્રાયોજના અધિકારીને આપ્યા છે, અહીંયા ગાંધીનગર આપ્યા છે. એક મહિના ઉપર થયું, કોઈ એમાં એક્શન લેવાતા નથી.
એનો હકીકતલક્ષી રિપોર્ટ અમે માંગ્યો છે, તપાસ ઓલરેડી ચાલુ છે. અને જે કંઈ આવા વલસાડ પૂરતા નહીં, પૂરા ગુજરાતમાં આપણે જે હવે અત્યારે જે ભરતી પ્રક્રિયા ચાલે છે એ આપણા વિભાગ દ્વારા આપણે ઓનલાઈન કરીએ છીએ. મેરિટ પ્રમાણે આપણે વિદ્યાર્થીઓને ઓર્ડરો આપીએ છીએ અને જે કંઈ સંસ્થાઓ મનમાની કરશે તો એમાં નિયમો અનુસાર જે કંઈ કરવાનું થશે, આપણું શિક્ષણ વિભાગ હોય કે આદિજાતિ વિભાગ હોય, એ દિશામાં આગળ વધશે અને એમાં અમે હકીકતલક્ષી રિપોર્ટ મળે એના પછી આગળની કાર્યવાહી કરીશું. આ ચેન લીડરો આદિવાસી લોકોની સમસ્યાઓ અને જરૂરિયાતોને સમજીને તેનું નિરાકરણ લાવવા માટે કામગીરી કરવામાં આવશે અને સાથે સાથે પ્રતિભાવાન, શીલ, આપણા પારદર્શક અને જવાબદાર શાસનને પ્રોત્સાહન આપવાનું પ્રોત્સાહન આપવાની જે બાબત છે એ પણ આમાં આવરી લેવામાં આવી છે. અને નીચેથી ઉપર સુધીના દ્રષ્ટિકોણ અને સહભાગી આયોજન સરળ બને એના માટેના પણ પ્રયત્નો કરવામાં આવશે. સાથે સાથે સક્રિય ફરિયાદ નિવારણ અને પ્રતિસાદ પ્રણાલીને સંસ્થાકીય બનાવવાની છે. સાથે રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરીય યોજનાઓના સહયોગી અમલીકરણને સક્ષમ બનાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે સૂક્ષ્મ સ્તરીય દ્રષ્ટિકોણથી કાર્યક્રમો ચલાવવામાં આવશે. વસવાટથી રાજ્ય સુધી બહુસ્તરીય નેતૃત્વ માળખું સ્થાપિત કરવાનું લક્ષ્ય રાખ્યું રાખવામાં આવ્યું છે. કન્વર્ઝન દ્વારા છેલ્લા માઇલ ડિલિવરી સુનિશ્ચિત કરવા માટેના પણ પ્રયત્નો આમાં કરવાના છે. સાથે સાથે સૌથી અગત્યની બાબત એ છે કે તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ભારતમાં અને ગુજરાતમાં સવિશેષ ગ્રામસભા આ નિમિત્તે યોજવામાં આવનાર છે. આ વિશેષ ગ્રામસભામાં ગામડાઓના લોકો દ્વારા વિલેજ વિઝન બિલ્ડિંગ અને વિલેજ એક્શન પ્લાન અંગે ચર્ચા કરવામાં આવનાર છે. આપણે સૌએ સાથે મળીને વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝનને સાકાર કરવાનું છે.
આપણને એક અવસર મળ્યો છે કે આપણે સૌ સાચા આદિ કર્મયોગી, આદિ સહયોગી અને આદિ સાથી બનીએ અને આદિજાતિના જે કુટુંબો સરકારી યોજનાઓના લાભથી વંચિત રહી ગયા છે તેમને સમયસર અને યોગ્ય લાભ પહોંચાડવા પહોંચાડવા આપણે બધા સાથે મળીને, અધિકારી શ્રી, પદાધિકારીશ્રીઓ સાથે મળીને આ ગામડાના છેવાડાના વ્યક્તિ સુધી એનો હક અને અધિકાર મળે એના માટેના પ્રયત્નો આવનારા સમયમાં કરવામાં આવનાર છે. આજે આદિવાસી સમાજ વતી સન્માન્ય દેશના પ્રધાનમંત્રી સાહેબનો જે આ સંકલ્પ છે, જે આદિ કર્મયોગી અભિયાન એમને આપીને આદિવાસી સમાજને મુખ્યધારામાં લાવવા માટેનો જે એમનો જે પ્રયાસ છે એને હું બિરદાવું છું અને સમાજ વતી સાહેબને પણ એમનો આભાર માનું છું. અને જે એમાં જોડાનાર આપણા જે કર્મચારી મિત્રો છે, જે સહયોગી ડિપાર્ટ લાઇન ડિપાર્ટમેન્ટ છે, એ તમામ સહયોગી કર્મચારી, અધિકારી, પદાધિકારી જે જોડાવાના છે, જે સહયોગ સહયોગી બનવાના છે, તમામને ઢેર સારી શુભકામના પાઠવું છું અને તમામને અભિનંદન પાઠવું છું. ધન્યવાદ. મારા નમસ્કાર. આજે અમારા ગુજરાતના આદિવાસી સમાજ માટે આ સૌભાગ્યનો દિવસ છે. આપણા સન્માન્ય સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયી જ્યારે દેશની ધુરા સંભાળી અને ઓગણીસો નવ્વાણું પ્રથમવાર દેશના આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે એના વિકાસ માટે જનજાતિ કાર્ય મંત્રાલયની અલગ સ્થાપના કરી અને અલગ બજેટની જોગવાઈ કરી અને એનાથી આગળ વધીને આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી, વૈશ્વિક નેતા સન્માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે દેશની ધુરા સંભાળી અને આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ થાય એના માટે સેચ્યુરેશનના માધ્યમથી એનું ડેવલપમેન્ટ થાય એના માટે આદિ કર્મયોગી અભિયાનની શરૂઆત કરી છે અને એમને સૂત્ર આપ્યું હતું, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. એ સૂત્ર માત્ર નથી, અમારા બધાના માટે મંત્ર છે. એ મંત્રને ચરિતાર્થ કરવા માટેનો એ ભગીરથ પ્રયાસ જે કર્યો છે અને સૌથી વિશાળ આદિવાસી નેતૃત્વ નિર્માણ માટેનું જન આંદોલન બને એના માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. આજે મને કહેતા આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું કે ગુજરાતના પંદર આદિવાસી જિલ્લાઓમાં ચોરાણું તાલુકાઓ અને ચાર હજાર બસો પિસ્તાલીસ ગામડાઓમાં આ કાર્યક્રમ ચલાવવાનો છે. આ કાર્યક્રમ અંતર્ગત વીસ લાખ change leader feeder change leader cadre તૈયાર કરવા પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. આદિ કર્મયોગી અભિયાન એ ભારતનું સૌથી વિશાળ આદિવાસી નેતૃત્વ નિર્માણ માટેનું જન આંદોલન છે, જે આદિવાસી વિસ્તારોમાં પાયાના શાસન અને સેવા વિસ્તાર વિતરણમાં ધરમૂળથી પરિવર્તન લાવવા માટેનું મિશન ધરાવે છે, જે સેવા, સમર્પણ અને સંકલ્પ દ્વારા સંચાલિત છે. આ અભિયાનનો ઉદ્દેશ ભારતના આદિવાસી પ્રદેશોમાં બહુસ્તરીય ક્ષમતા નિર્માણ અને નેતૃત્વ વિકાસ દ્વારા લોક કેન્દ્રિત શાસન પ્રણાલી અને પ્રતિભાવાનશીલ શાસન વ્યવસ્થાને સંસ્થાકીય બનાવવાનો છે. આ અભિયાન પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી મહાઅભિયાન, પીએમ જનમન અને ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનના વ્યાપક માળખા સાથે જોડાયેલ છે. આ અભિયાન આદિજાતિ મંત્રાલય, મિનિસ્ટર ટ્રાઇબલ અફેર દ્વારા સંચાલિત છે. સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ભગવાન બિરસા મુંડાના જન્મદિવસથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. આદિ કર્મયોગી કાર્યક્રમમાં વડાપ્રધાનશ્રીની આદિવાસી પ્રત્યેની સંવેદનશીલતા અને દીર્ઘદ્રષ્ટિ જોઈ શકાય છે. આ અભિયાન વડાપ્રધાનશ્રીના દૂરદર્શી નેતૃત્વનું પરિણામ છે. પીએમ જનમન અને ધરતી આબા અભિયાન ઉત્કર્ષ યોજના આદિ કર્મયોગી અભિયાન સાથે સંકળાયેલ છે. આ અભિયાનમાં ભારત દેશના એક લાખ આદિવાસી પ્રભુત્વ ધરાવતા ગામડાઓ, ત્રણ હજાર આદિવાસી તાલુકાઓ, પાંચસો પચાસથી વધુ આદિવાસી જિલ્લાઓ, ત્રીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોનો સમાવેશ થાય છે. ગુજરાત સંદર્ભે જ્યારે વાત કરીએ ત્યારે આપણા ગુજરાતના માન્ય મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનમાં આ અભિયાન અંતર્ગત ગુજરાતમાં પંદર આદિવાસી જિલ્લાઓમાં ચોરાણું તાલુકાઓ અને ચાર હજાર બસો પિસ્તાલીસ ગામડાઓમાં આ કાર્યક્રમ ચલાવવાનો છે.